તો મહીસાગરના લુણાવાડામાં મિસ્ટર ઇન્ડિયા બનેલી કેનાલને ફરી ખોલવામાં આવી. લુણાવાડાના મુખ્ય રોડ ઉપરથી પસાર થતી કોલિયા માઇનોર કેનાલ પર ગેરકાયદેસર દબાણો ખુલ્લા કરવામાં આવ્યા. અંદાજિત 14થી 15 દબાણ કરતાઓને નોટિસ આપવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી નોટિસ આપ્યા બાદ કોઈ નક્કર કામગીરી ન થતાં દબાણો વધ્યા હતા. મંગળવારે વહેલી સવારથી જ ડાબા કાંઠે કેનાલ વિભાગના 50થી વધુ કર્મચારીઓની હાજરીમાં દબાણો ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. 3 જેસીબી અને એક હિટાચી મશીન અને પોલીસ કાફલા સાથે કેનાલના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. તો મહત્વનું છે કે દબાણના કારણે આજુબાજુમાં દબાણ કરવામાં આવ્યું હતું. અંદાજિત 14થી 15 દબાણોને દૂર કરવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો મહીસાગરના લુણાવાડામાં મિસ્ટર ઇન્ડિયા બનેલી કેનાલને ફરી વખત ખોલવામાં આવી છે. જ્યાં લુણાવાડાના મુખ્ય રોડ પરથી પસાર થતી કોલિયા માઇનોર કેનાલ પર ગેરકાયદેસર દબાણો ખુલ્લા કરવામાં આવ્યા છે. અંદાજિત 14થી 15 દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી નોટિસ આપ્યા બાદ કોઈ નક્કર કામગીરી ન થતાં દબાણો વધ્યા હતા. મંગળવારે વહેલી સવારથી જ ડાબા કાંઠા કેનાલ વિભાગના 50થી વધુ કર્મચારીઓની હાજરીમાં દબાણો ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. 3 જેસીબી, એક હિટાચી મશીન અને પોલીસ કાફલા સાથે આ દબાણોને દૂર કરવામાં કામગીરી હાથ ધરવામાં આવી છે.